ગુજરાત જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી કે જ્યાં આજના સમયમાં ઘણા બધા આંદોલનો ચાલી રહ્યા છે. સીસીના ઉમેદવારો આવી રહ્યા છે, ટેટટાટના ઉમેદવારો આવતા હતા, તેમનું આંદોલન સફળ થયું. ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીના આંદોલનકારીઓ જે છે તે સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરવા માટે આવે છે અને સંપૂર્ણ કવરેજ મીડિયા તેમને આપે છે અને અમે પણ આપીએ છીએ અને આપવી પણ જોઈએ. પરંતુ સત્યાગ્રહ છાવણીની સામે જ લોકો ભલે તાદાદમાં ઓછા છે, પરંતુ લગભગ લગભગ દોઢ મહિનો થયો મારા સાહેબ, અને દોઢ મહિનાથી આ લોકો અહીંયા બેસેલા છે. સત્યાગ્રહ છાવણીની એક્ઝેક્ટ સામે આ લોકો બેસેલા છે અને શું કામ બેસેલા છે તેની જાણકારી આપણે એ લોકો પાસે જ લેવાની છે, કારણ કે લગભગ દોઢ મહિના કરતાં વધારેનો સમય વીતી ગયો અને આ લોકો અહીંયા સત્યાગ્રહ છાવણી પાસે બેસેલા છે. ત્યારે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું કામ તે લોકો અહીંયા બેસેલા છે. બેન, શું નામ તમારું?
મારું નામ તુરીબેન ડાયાભાઈ બાબુ.
તમારો બાબો કેમ અહીંયા બેસેલા છો તમે દોઢ મહિનાથી?
હા, એના એના આત્મા કરવા મજબૂર કર્યો.
આત્મહત્યા કરવા કોણે મજબૂર કર્યો?
હા, જાસપુરના સરપંચ અને પલ પલસાણાની શિક્ષિકા.
પલસાણાની પલસાણાની શિક્ષિકા અને જાસપુરના સરપંચ કેમ તો મજબૂર કરવો પડ્યો એવું?
હા, મજબૂર કર્યો કે એને પંદરમી ઓગસ્ટ આવતી હતી, બે દિવસ પહેલાં એ શિક્ષિકા નીકળી હતી. એના મનથી કે મેં શિક્ષિકા હાથે લાવ પૂછવા દે. તે વૃક્ષ વૃક્ષરોપણનો કામ કરતો હતો, નોકરી કરતો હતો, તો એના મનથી કે લાવ મને પૂછવા દે. તેને પૂછ્યું કે મેડમ, તમે કઈ સ્કૂલમાં નોકરી કરો? બસ આટલું પૂછ્યું. એ બે ચાર દાડા પછી મારા બાબલાને અરવિંદ ફાર્મહાઉસમાંથી નોકરીથી કઢાવડાયો, રોક્યો બે ત્રણ જણને થઈને. પછી જાસપુરના સરપંચ, માજી સરપંચને બોલાવડાયો, એને મારઝૂડ કરી, મજબૂર કર્યો, વિડીયો ઉતાર્યો, એકસો એક્યાસી અભય બોલાવી, માફીપત્રક જોર જબરદસ્તી લખાવડાયું. મરવા માટે બહુ મજબૂર કર્યું અને મારે બહુ.
મારે બહુ.
હા બા, સરપંચના ડ્રાઈવરે, સરપંચે, શિક્ષિકાએ, બીજા લોકોએ, ઘણા લોકોએ માર્યો.
તો તમે બેન શું માંગણી સાથે અહીંયા બેસેલા છો?
અમારે તો મારા બાબાનો ન્યાય જોઈએ.
બાબાને ન્યાય જોઈએ.
હા, ન્યાય દો.
કેટલા દિવસ થઈ ગયા તમને બેસે અહીંયા?
દોઢ મહિના જેવું થયું અમને.
તો એ દોઢ મહિનામાં શું શું થયું? કોઈ તમારી
કશું જ નહીં, કોઈ અમારું ખબરતું જ નહીં. પીઆઈ સ્વતઃ પીઆઈએ કોઈ ના કર્યું. આઈજી ઓફિસે ગયા, ડીએસપી ઓફિસે ગયા, કલેક્ટર ઓફિસે જઈ આવ્યા, હર્ષ સંઘવી પહાણ જઈ આવ્યા, કોઈ અમારું ખબરતું જ નહીં.
અચ્છા, હર્ષ સંઘવી પાસે પણ ગયા હતા, તેમને કઈ સાંત્વના આપી કે?
હા, હર્ષ સંઘવી પહાણે ગયા હતા. કશું જ નહીં, લોલીપોપ આપી દી.
અચ્છા,
હા,
સાંત્વના કશી ના આપી?
છ વાગે જવાબ આપીને આજે કેટલા દિવસ થયા?
કશી જ નહીં. કે
શું કહેશો બેન?
છ. હર્ષ સંઘવે એમ કીધું છ વાગે હું જવાબ આપું, છ ના આજે નહીં હોય ને તો લગભગ વીસ થી પચીસ દિવસ થયા, હજુ જવાબ નહીં આપ્યો હર્ષ સંઘવી.
કે મહિના જેવું થયું, મહિનો
હજુ જવાબ નહીં આપે.
ના, કે સાંજે હું બોલાવીને જવાબ આપીશ એવું કીધું, પછી નહીં જવાબ આપ્યો એમને.
મહિનો થઈ ગયો, મહિનો.
તમારું નામ શું બેન?
મારું નામ સેનમાં પાયલબેન ડાયાભાઈ,
તમે બેન છો વિપુલભાઈ?
વિપુલનું હું બેન છું.
અચ્છા બેન, જે ઘટના બની એનો કંઈક વિડીયો પણ મૂકવામાં આવ્યો હતો વિપુલભાઈ દ્વારા, વિડીયોમાં શું જણાવવામાં આવ્યું?
વિપુલભાઈ એમ કીધું કે હું જે જગ્યાએ નોકરી કરતો ત્યાંથી પહેલાં કોલ કરીને ત્યાંથી નીકાળી દેવડાવી હતી. ઘરે રિટર્નમાં થયા એટલે ત્યાં રસ્તામાં ઊભી રાખીને ટીચરે બે ત્રણ આદમીને બોલાયા, પહેલાં લાપડ ચાપડ કરાવી, પછી સરપંચને બોલાયો, સરપંચે માજી સરપંચ બોલાયો જાસપુરનો. અને ટીચર હતી ને હિરલ પટેલ, જે એ પલસાણા નોકરી કરતી રહેતી હતી વૈષ્ણોદેવી. અને માજી સરપંચ આવ્યો, એને ગામની બધી પબ્લિક ભેગી થઈ, ભાઈને બહુ માર્યો, લાપડ ચાપડ કરી અને નોકરીથી નોકરીથી પણ નીકાળી દેવડાવ્યો.
મજબૂર કર્યું. વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતાર્યો કેમ ઉતારો, વિડીયો વાયરલ કરું એમ કીધું.
હે બેન, વિડીયો ઉતાર્યો,
સોશિયલ મીડિયા પર કે વિડીયો ડાયલ કરી વાયરલ કરી દે એમ.
સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરે એવી ધમકી આપી.
હા, એવી ધમકી આપી ભાઈને, એટલે ભાઈ બહુ ગભરાઈ ગયો. એમ ભાઈને બહુ મારી, પછી એકસો એક્યાસી અબલમ મહિલા બોલાવી અને એના જોડે માફીપત્ર જબરજસ્તી લખાય અને મારી લખાવરાયું ભાઈના જોડે જોર જબરથી.
મારીને લખાવડાવ્યું છે.
તો બેન, જ્યારે તમે અહીંયા બેસેલા છો તો કોઈક મીડિયા કવરેજ કરવા માટે પણ આવ્યું અહીંયા કે તમારી કોઈક
આવે છે મીડિયા કમ્પ્લેટ કરવા આવું બધું કરું, પણ શી કે હું કરું છું, એનો કોઈ લો ચાલુ હું કે મજબૂર કરું હું કે દબાણ કરું હું, એટલે કોઈ વિડીયો વાયરલ કરતું જ નહીં.
કોઈ વિડીયો વાયરલ?
ના.
તો તમે બેન દોઢ મહિનાથી અહીંયા બેસેલો તો તમારી દિનચર્યા કેવી રહેશે?
હા,
કેવી રીતે દિવસ પસાર કરો છો અહીંયા બેઠા બેઠા આશા વગર?
આશા આશાએ બેઠો છે તે આ લોકો અમારું માણસો કેટલી પબ્લિક બીમાર પડે હ, ખાધા પીધા વગર, અમારું કોઈ જવાબ નહીં હાલતું. પણ અમારે તો અમારા બાબાનો ન્યાય જ લેવાનો, ભલે મળીશું તો હોય જ મળીશું.
અહીંયાથી ઊભા નથી થવાનું?
ના, ન્યાય લીધા વગર અહીંથી નહીં ઊભા થવાના.
તમ
અમારો બાબો અમને કઈ જો કે નાઈ લેજો, એટલે અમારે નાઈ લેવાનું જ છે, બીજું કંઈ નહીં.
એને વિડીયો ઉતાર્યો, મારા બાબા મળ્યા સુસાઇડ કરતા પહેલાં એને વિડીયો ઉતાર્યો,
વિડીયોમાં એવું કીધું છે કે ન્યાય લઈને
મારો ન્યાય લેજો, એટલે અમારે ન્યાય તો લેવો જ પડે ને.
અહીંયા બેન ઘણા
આજે મને આવું કર્યું, કાલ કોઈ બીજાને ના કરે, એટલે મારો ન્યાય લેજો.
અહીંયા બેન ઘણા લોકો આંદોલન કરવા માટે આવે છે, વિદ્યાર્થીઓ ઘણા બધા આવે છે, તો તમે એ લોકોને વાત કરી સપોર્ટ કરવાની કે કઈ
ના, મેં કોઈને સપોર્ટ કરવાની વાત નહીં કરી.
કોઈને સપોર્ટ કરવાની વાત
ના
હા, વાત કરી હતી. હા, વિદ્યાર્થી હતા ને જઈએ શિક્ષક દિન દિવસે રેલી ગાડી, એ લોકોને વાત કરતી, એ લોકો કીધું સપોર્ટ કરીશું એમ.
એવું તો હજુ સુધી કોઈ સપોર્ટ નહીં.
ના.
હા,
પણ ત્યાંથી અમારે પોલીસ થી જ અમને કોઈ જવાબ મળતો નથી, ભાઈ બીજાનો સપોર્ટ લઈને શું કરીએ?
જો સપોર્ટ માગીએ એ નહીં હાલતા મને સપોર્ટ નો.
અચ્છા, જેનો સપોર્ટ
હર સંઘ હર્ષ સંઘવી જ હર્ષ સંઘવી અમને કોઈ હજુ સાંજે સો વાગ્યાના ટાઈમ આલે, સાંજે સો વાગ્યાના ટાઈમના જે પંદરથી વીસ દિવસ થયા તો હજુ જવાબ ત્યાંથી નહીં મળ્યો સો વાગ્યાનું કંઈ.
હા, આ
હર્ષ સંઘવીને છ નહીં વાગતા તો ભાઈ બીજા લોકોને કઈ રીતના ટાઈમ છે?
હજુ ટાઈમ નથી મળતો.
હા
અચ્છા, તમે ફરી પછી જવાબ માંગવાનો પ્રયત્ન કર્યો?
હા,
હા, જતા
પછી શું જવાબ મળ્યો?
કઈ નહીં કે સોરધામ ચાલુ, પોલીસ વાળા એમ કીધું ડીએસપી ઓફિસ ગયા અને હર્ષ સંઘવી તો કે મળે જ નહીં.
એ બહાર જતા
હર્ષ સંઘવી સાહેબ ત્યાં મળ્યા જ નથી?
ના,
ના કે આરોપી લાવીએ, આરોપી લાવીએ, પણ આરોપી એ નહીં લાવતા.
આરોપી નથી લાવતા,
ના, કોઈ નથી લાવતું. ન મને બસ ટલ્લાય ટલ્લાય કરું હું કે અમારી પોલીસ નીકળી ગઈ છે શોધવાના, આ નીકળી ગઈ હો ને આ નીકળી ગઈ હો ને, અમને આવું ટલ્લાય ટલ્લાય જ કરું હું, કોઈ જવાબ આવતું નહીં. આજે અમે એ દોઢ મહિનાથી હોય બેઠા છીએ, પણ કોઈ જોવાય આવતું નહીં કે અમને પૂછવાય આવતું નહીં, કોઈ આવતું જ નહીં પૂછવા.
કોઈ પૂછવા નથી આવતું. તો બેન, હવે તમે અમારા માધ્યમથી શું માંગણી કરો છો સરકારને અને સિસ્ટમને?
અમારે ન્યાય જ જોઈએ અને આરોપી હાજર કરો.
આરોપી
અમારી માંગણી એટલી છે કે અમારા વિપુલભાઈના જે આરોપી શિક્ષિકા હોય એ એના સુપરવાઇઝરને સજા થવી જોઈએ, એના સરપંચ જે દિનેશભાઈ પ્રજાપતિ એ અને હિરલબેન પટેલને સજા થવી જોઈએ, હાજર કરો. બીજી કોઈ અમારી માંગણી નથી.
તમે રાત પણ અહીંયા પસાર કરો છો બેન?
હા,
હા
તો હવે માંગણી તમારી એટલી જ કે ન્યાય મળવો જોઈએ તમને,
હા, ન્યાય મળવો જોઈએ.
અમારે વિપુલભાઈનો ન્યાય જ જોઈએ.
વિપુલભાઈને ન્યાય જોઈએ.
હા, મારા બાબાનો. આજ મારા બાબા અંગાતથી કાલ કોઈ બીજાને ના કરે
આવા કેટલા લોકો, કેટલા વિદ્યાર્થીઓ જોડે આવું કર્યું છે એને? હે, આજે તો આ ભાઈ ન્યાય લેવા માટે મળ્યો, ભલે કે મારો જીવ જોખમમાં જાય, પણ પાછળ બીજા કોઈની જોડે
એનું કોઈને હોભળ્યું જ નથી ને. એ કે સરપંચ કે મારું બે શબ્દ હોભળો, તે સરપંચે નહીં હોભળ્યું, અભય પોલીસે નહીં હોભળ્યું, કોઈને હોભળ્યું જ નહીં.
કરતા વિચાર કરો.
એવું કોઈ એવું સાચું જ નહીં, એવું કોઈ સાચું જ નહીં હોતું કે લેડીઝ જ સાચી હોય, પુરુષ સાચો હોય છે નહીં એમ નહીં, પણ કોઈને હોભળ્યું જ નહીં.
જોઈએ ને, બિલકુલ.
કોઈ લેડીઝ જ સાચી હોય? હે
અચ્છા, તમારું સાંભળ્યું જ નથી
ના, કોઈને હોભળ્યું નહીં. ભલે બાબાનું તો નહીં હોભળ્યું, પણ અમે આ દોઢ મહિનાથી બેઠે અમારું નહીં હોભળ્યું, પોલીસે નહીં હોભળ્યું તો એટલે હું કોઈ પોલીસ વાળા કોઈ પૈસાનો દબાણ છે, પૈસા ખાઈને બેઠા હા કે હું છે એ કોઈ સમજાતું નહીં અમને.
કોઈ નથી. તો જે રીતે તમે જોયું કે આ લોકો હતા પરિવારના લોકો કે જે લોકો અહીંયા બેસેલા છે, લગભગ દોઢ મહિનો વીતી ગયો છે આ લોકોને અહીંયા આંદોલન કરતા કરતા, અને હજુ પણ કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારા પુત્રની, જ્યાં સુધી અમારા ભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ જગ્યા છોડવા માટે તૈયાર નથી. અચ્છા બેન, તમારા સમાજના કોઈ વ્યક્તિનો ફોન આવ્યો તમારી ઉપર સપોર્ટ માટે?
સમાજ વાળા તો હતા જ બધા, બધા મહિનો સપોર્ટ સમાજનો જ હતો.
હા, અમારી સમાજ તો ઊભી જ હતી, બધી સમાજ સપોર્ટ કરી.
આખી સમાજ મહિનો બધી દોડ ધામ કરી, પણ હવે શું કરી રાત આવે છે
સમાજ અત્યારે હાલે આવે જ છે, પણ એમને કઈ કામ ધંધો તો હોય ને.
કયા કયા આગેવાનોનો સપોર્ટ?
અમારા આગેવાનો નહીં, પણ અમારી સમાજના આવો લોકો
આગેવાનનું નામ તો નહીં આવે.
હે બેન, બધો આખો સમાજ આવે.
સમાજ બધી આવે.
હા, અમે રેલી પણ કાઢી બે ત્રણ વાર.
હા, સમાજ આવે અમારે.
ત્રણ વખત તો રેલી કાઢી.
કઈ બાજુ રેલી કાઢી?
ભજ વિરોધી પ્રતિકાય
ગ જીરોથી ગ ત્રણ સુધી.
ગ જીરોથી પતિ ગાય
પ્રતિકાય અને સાવણી બેઠા પછી
અને
અમારે તો એટલું જ કે આ લોકોને હાજર કરો બસ.
પછી આજી આજી ઓફિસે કાઢી, આજી ઓફિસે બે વખત રેલી કાઢી.
આ લોકોને હાજર કરો એટલે
આઈજી ઓફિસે પર રેલી કાઢી.
હા, બે વખત કાઢી.
ત્યાં પહેલા અમારી જોડે અડતાલીસ ઘંટામાં ગયા, અડતાલીસ કલાક પછી જાય એટલે કે અઠવાડિયું આપો અમને. પછી અઠવાડિયું ચડી જાય એટલે કે સુરગામ ચાલુ છે, કોઈ જવાબ આપતા નહીં.
તો હવે કેટલા દિવસ બેસવાની તૈયારી છે તમારી?
જ્યાં કરી આરોપીને હાજર ના કરે ત્યાં સુધી બેસવાનું જ છે ભાઈ.
ક્યાં સુધી બેસવાનું?
એ લોકોને સજા ના પણ જેલમાં ના ગાલે ત્યાં સુધી અહીંયા જ બેહવાનું છે અમારે.
ત્યાં સુધી અહીંયા જ બેસવાનું છે.
હા, ત્યાં સુધી અહીંયા જ બેહવાનું. ચમ કે એ લોકો પોલીસ વાળા તો એમના ખીચા જ ભરી લીધા, એટલે એ રૂપિયા જ જોઈએ, કોઈના માણસ જાય એનું નહીં જોવાનું. હા, અમારે તો અમારો છોકરો જોઈએ એટલે અમારા છોકરાને નહીં જોવાનું. તમે તમારા રૂપિયા જોયા એટલે નિર્દોષને મરવાનું આવ્યું ને.
તો જે રીતે તમે જોયું કે ગુસ્સો છે પરિવારના લોકોની અંદર, હાલ તો ગણ્યા ગણાઈ જાય એટલા લોકો અહીંયા બેસેલા છે, પરંતુ આ લોકોની માંગણી છે કે જ્યાં સુધી અમારા પુત્રને ન્યાય મળે નહીં મળે, જ્યાં સુધી અમારા સંબંધીને અમારા ભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ જગ્યા અમે છોડવાના મૂડમાં નથી. સાથે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ આ લોકો દ્વારા નિવેદન અને આવેદન કરવામાં આવ્યું હતું કે જે આરોપીઓ છે, આ લોકો જેમ કહી રહ્યા છે તે મુજબ જે આરોપીઓ છે તે લોકોને જાહેર કરવામાં આવે અને તે લોકોને સજા આપવામાં આવે અને ત્યારે જ અમારા પુત્રને અમારા ભાઈને ન્યાય મળી શકશે. આ પ્રકારની માંગણી સાથે એ લોકો અહીંયા બેસેલા છે અને હવે જોવાનું છે કે કેટલા દિવસ સુધી આ લોકો અહીંયા બેસેલા રહે છે. ભર ચોમાસું હતું, વરસાદ સોળ ઓગસ્ટે આ લોકો બેસેલા છે અને તે બાદ તો ગુજરાતમાં અતિવૃષ્ટિના જે દ્રશ્ય છે તે સર્જાયા હતા, પરંતુ તે દરેક મોસમને પાર કરીને આ લોકો અહીંયા આજે બેસેલા છે અને હવે જોવાનું છે કે આવનારા સમયમાં
મંડપે મારો બે ત્રણ વખત તો પડી ગયો, મંડપે મારો બે ત્રણ વખત પડી ગયો.
મંડપે પડી ગયો તો
હા, કોઈ જોવાય નહીં આવતું અમારા બહાર.
છતાં ઊભા થવાની તો કોઈ વાત જ નહીં.
ના.
તો ખેર આ જોયું તમે કે કેવી રીતે આ લોકો અહીંયા બેસેલા છે અને કેવી રીતે સતત એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા આંદોલન કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમને ન્યાય આપવામાં આવે. ખેર આ પ્રકારની સ્ટોરીઓ જે ગુજરાતનું મીડિયા કદાચ તમારા સુધી પહોંચાડતું હોય કે નહીં પહોંચાડતું અમને નથી ખબર, પરંતુ અમે તો તમારા સુધી પહોંચાડવાના જ છીએ કોઈ પણ કાળે. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતો રહીશ, આ સ્ટોરીઓથી તમને અવગત કરાવતો રહીશ. મને અને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો. ગાંધીનગરથી મોહિબ વોરા, નમસ્કાર.